સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે, દાખલા નંબર એક. એનો પહેલો દાખલો, એ બરાબર સાત, ડી બરાબર ત્રણ, એન બરાબર આઠ, એ એન શોધો. એ એનનું સૂત્ર લખીએ. એ એન બરાબર એ પ્લસ એન માઇનસ એક ડી. એની કિંમત સાત, એનની કિંમત આઠ છે અને ડીની કિંમત ત્રણ છે. સાત પ્લસ આઠમાંથી એક બાદ કરીએ, આપણને મળે છે સાત. હવે સાતનો અને ત્રણનો ગુણાકાર કરીએ. સાત પ્લસ સાત તરી એકવીસ, એકવીસને સાત અઠ્યાવીસ. તો મિત્રો, આપણને મળી ગયા છે એ એન. ઓકે, દાખલા નંબર બે, એ બરાબર માઇનસ અઢાર, એન બરાબર દસ, એ એન શૂન્ય છે. આપણને કહે છે ડી શોધો. સૂત્ર એનું એ જ લઈશું, એ એન બરાબર એ પ્લસ એન માઇનસ એક ડી. મિત્રો, એની કિંમત શૂન્ય, એની કિંમત સોરી એની કિંમત શૂન્ય, એની કિંમત માઇનસ અઢાર, એન છે દસ, એક અને ડી શૂન્ય તો છે જ. માઇનસ અઢારને આ બાજુ લાવો તો પ્લસ અઢાર થશે. દસમાંથી એક ગયા એટલે નવ ડી. શૂન્ય પ્લસ અઢાર એટલે અઢાર થશે, બરાબર નવ ડી. ડીની કિંમત શોધવા માટે અઢાર ભાગ્યા નવ કરશું. તો મિત્રો, નવ દુ અઢાર, તો ડી બરાબર મળશે બે. ઓકે મિત્રો, ત્રીજો દાખલો છે, ડી બરાબર માઇનસ ત્રણ, એન બરાબર અઢાર, એન બરાબર માઇનસ પાંચ, એ શોધો. સૂત્ર તો આપણે એનું એ જ લેવાનું છે, એન બરાબર એ પ્લસ એન માઇનસ એક ડી. એની કિંમત આપી છે માઇનસ પાંચ, એની કિંમત શોધવાની છે, એનની કિંમત અઢાર માઇનસ એક, ડીની કિંમત માઇનસ ત્રણ. વિદ્યાર્થી મિત્રો, માઇનસ પાંચ એમને એમ રાખીશું, એ પણ એમને એમ, અઢારમાંથી એક ગયા સત્તર, અહીંયા માઇનસ ત્રણ. મિત્રો, માઇનસ પાંચ એમના એમ, એ સત્તર તરી એકાવન, માઇનસ અને પ્લસ એટલે કે પ્લસ માઇનસ શું થશે અહીંયા? માઇનસ.
માઇનસ એકાવનને આ બાજુ લાવીએ તો માઇનસના થશે પ્લસ, બરાબર એ. એ બરાબર અલગ અલગ નિશાની હોય તો બાદબાકી કરવાની. એકાવનમાંથી પાંચ બાદ કરીએ એટલે મળશે છેતાલીસ. તો મિત્રો, એ પણ મળી ગયો છે. ઓકે, ચોથો દાખલો છે. એ બરાબર માઇનસ અઢાર પોઈન્ટ નવ છે, ડી બરાબર બે પોઈન્ટ પાંચ, એ એન છે ત્રણ પોઈન્ટ છ, એન શોધવાના છે. સૂત્ર એનું એ જ લઈશું આપણે ફરી એકવાર. એન બરાબર એ પ્લસ એન માઇનસ એક ડી. મિત્રો, એ એનની કિંમત કેટલી છે? ત્રણ પોઈન્ટ છ. તો અહીંયા લખીશું આપણે ત્રણ પોઈન્ટ છ. એની કિંમત છે અઢાર પોઈન્ટ નવ, પણ કેવા? માઇનસ અઢાર પોઈન્ટ નવ. એન શોધવાના છે અને ડીની કિંમત બે પોઈન્ટ પાંચ છે. ઓકે, ચાલો ત્રણ પોઈન્ટ છ તો લખ્યા જ. માઇનસ અઢાર પોઈન્ટ નવને બરાબરની બીજી બાજુ એટલે કે ડાબી બાજુ લાવીએ તો નિશાની બદલવી પડશે. માઇનસ છે તો એને પ્લસ કરો તો પ્લસ અઢાર પોઈન્ટ નવ. જમણી બાજુ આપણી પાસે જે કિંમત છે એની જ લખો, એન માઇનસ એક અને બે પોઈન્ટ પાંચ. ત્રણ પોઈન્ટ છ અને અઢાર પોઈન્ટ નવનો સરવાળો કરો તો બાવીસ પોઈન્ટ પાંચ થશે, બરાબર એન માઇનસ એક અને બે પોઈન્ટ પાંચ જેમ છે તેમના તેમ રહેવા દો. બાવીસ પોઈન્ટ પાંચ ભાગાકારમાં આવશે બે પોઈન્ટ પાંચ બરાબર એન માઇનસ એક. હવે બંને કિંમતમાં જે પોઈન્ટ છે, દશાંશ ચિહ્ન છે, દૂર કરીશું. દૂર કરવા માટે આ પોઈન્ટ દૂર કરવા માટે નીચે દસ મૂકીશું. બે પોઈન્ટ પાંચ છે એના પોઈન્ટ દૂર કરવા માટે ઉપર દસ મૂકીશું. મિત્રો, આ બંને દસ ના મૂકીએ તો પણ ચાલે, મૂક્યા વગર બંનેના પોઈન્ટ દૂર કરી શકાય છે. તમારી સમજૂતી માટે મૂક્યા છે. ચલો દસ દસ ગયા, પચીસ વડે ભાગીએ પચીસ નવા બસો પચીસ, નવ બરાબર એન માઇનસ એક. માઇનસ એકને લાવો ડાબી બાજુ તો નવ પ્લસ એક થશે, એન બરાબર નવ પ્લસ એક એટલે કે દસ. ઓકે, તો આપણને એનની કિંમત પણ મળી ગઈ.
પાંચમો દાખલો મિત્રો, એ બરાબર ત્રણ પોઈન્ટ પાંચ, ડી બરાબર શૂન્ય, એન બરાબર એકસો પાંચ, એ એન શોધો. સૂત્ર તો એનું એ જ લેવાનું છે, એ એન બરાબર એ પ્લસ એન માઇનસ એક ડી. મિત્રો, એની કિંમત છે ત્રણ પોઈન્ટ પાંચ, એનની કિંમત એકસો પાંચ માઇનસ એક, ડીની કિંમત શૂન્ય. ત્રણ પોઈન્ટ પાંચ, એકસો પાંચમાંથી એક બાદ કરો એકસો ચાર, શૂન્ય. ત્રણ પોઈન્ટ પાંચ, એકસો ચાર ગુણ્યા શૂન્ય એટલે શૂન્ય થશે. શૂન્યને સાથે સરવાળો કરો તો કિંમત તો એની એ જ રહેશે. એનની કિંમત ત્રણ પોઈન્ટ પાંચ. ઓકે.